એ આપણું જે પૂર્વ જે આપણા ભૂતકાળમાં બાપ દાદાઓ થઈ ગયા, વડવાઓ થઈ ગયા, તે વેળેનો સમાજ થઈ ગયો, આપણે ધર્મનું વાતાવરણ, આ બધું તમે એનો વિચાર કરો. ભૂતકાળને ભૂલી ના જાઓ. તમે ભૂતકાળ આખો જો ભૂલી જશો તમારું અસ્તિત્વ જ નથી. ભૂતકાળની અંદર આપણા બાપ દાદાઓ કઈ રીતે રહેતા હતા, કેવી રીતે કાર્ય કરતા, શું કરતા, એમની પરિસ્થિતિ ગમે તે હોય, એમની પરિસ્થિતિ એટલે બહુ વૈભવવાળી નહોતી, પણ એવી પરિસ્થિતિમાં પણ પોતે જીવન જીવ્યા છે. અને એ કુટુંબને પણ એ કુટુંબના પાંચ પાંચ દીકરાઓ હોય, ભાઈઓ હોય, તો સાથે રહી અને જીવન જીવતા હતા. બધે પોતપોતાની રીતે વડીલોની મર્યાદા સંપૂર્ણ હતી, ઘરની મર્યાદાઓ સચવાતી, બાપની મર્યાદાઓ સચવાતી, વડીલોની મર્યાદા સચવાતી. અને વડીલો પણ એવા હતા કે છોકરાને પણ એવા પ્રેમથી, હેતથી, વાલથી એની જોડે બેસીને વાતો કરતા હતા. આજે એ છે જ નહીં. છોકરાને ને બાપને ને વહુને ને દીકરીને ને માને ને કેવી થાય, ઓળી જ ચાલે. કોઈ કોઈનું મન એક નથી, બધાએ પોતાના મનમાં માલે જ છે. કારણ એટલે એમાં મેળ ક્યાંથી ખાય? મેળ ખાવાનો તમે તમારો ભૂતકાળ જુઓ અને એનો હંમેશા વિચાર કરો. ઘરમાં બેસીને એની વાતો કરો, રામાયણની વાત કરો, મહાભારતની વાત કરો, ભગવાન સ્વામિનારાયણના ગ્રંથોની વાત કરજો. આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કાર, આપણા ધર્મ, આપણા શાસ્ત્રો, આપણા મંદિરો આપણે શું કહે છે? આપણે તે ઘડીએ ધંધા કરતા હતા અને સારી રીતે ધંધા રોજગાર કરતા, ખેતીવાડી કરતા, નોકરીઓ કરતા, બધું જ કરતા હતા. છતાં માણસને શાંતિ હતી. માણસના જીવનમાં ભલે આર્થિક થોડી મુશ્કેલી કોઈને હોય, પણ મનની શાંતિ તો હતી. એને કોઈ દાડો એવું નહોતું ભાઈ આપણે બહુ આજે આપણી પાસે પૈસા, બંગલા, મોટર, ગાડીઓ બધું હોય તોય પણ અશાંતિ તો છે જ. એનું કારણ શું? કે આપણી ભૂતકાળ, આપણી જે મૂળ સંસ્કૃતિ, મૂળ વસ્તુને ભૂલ્યા છે. મૂળ વસ્તુને પાછા જો તમે લાવશો, એને સમજવા પ્રયત્ન કરશો, તો પછી ઘર ઘરમાં દિવાળી છે. જે નવું વાતાવરણ છે એને ભૂલવાનું છે ને જૂનું છે યાદ કરવાનું છે, એને પાછું લાવવાનું છે. એ પાછું જો આવશે તો બધું પચીસ ને પચાસ કુટુંબ ભેગા છે. અને પચાસ માણસોનું કુટુંબ ભેગું, છોકરાના છોકરાના હોય તોય પણ. અને સારી રીતે અત્યારે પણ એવા જે સંસ્કારી કુટુંબ છે કે ભલે બે પાંચ ભાઈઓ હોય, એના છોકરા કુટુંબી હોય, પણ બહુ જ પ્રેમથી સારી રીતે રહે છે, જીવે છે. નહીં તકરાર, નહીં ટંટો, નહીં બખેડો, કશું જ નહીં.
આપણે ઘરમાં જરૂર વગરના ઝઘડવાનું, એક વાતના જરા મતભેદ થયો ઝઘડવાનું. અરે ઝઘડીને પણ શું છે લાભ, શું છે ફાયદો, શું છે? પણ એનો સંયમ રહેવો કે ભાઈ આપણે મહારાજને સંભાળવાના, પ્રાર્થના કરવાની, બધું કામ મૂકી જાય, થોડું સહન કરવાનું, થોડું let go કરવાનું, એકબીજાના વિચારોની આપલે કરો, એકબીજાને સમજવા પ્રયત્ન કરો. એ કરવાનું નહીં પણ ઝઘડવાનું સીધી વાત થઈ જાય.
એટલે એ બધું ઘરમાં ક્લેશનું જ વાતાવરણ થાય. ઘણા ઘરોમાં ક્લેશ હશે અને ઘણા અનુભવ પણ હશે, એ તમે જાણતા હશે. એને મટાડવા માટે એ જ છે કે તમે ભગવાનની સ્મૃતિ કરો, ભજન કરો, સાથે બેસો, એકબીજાને સમજ. આ રીતે જેમ મેં કહ્યું એમ ઘરની અંદર એવી રીતે રહેવું કે જેથી બાળકો, યુવકો જે કોઈ હોય અને બધા દીકરાઓ, એમના પત્નીઓ હોય, બધા હોય, સાથે બેસીને આપણે એવી રીતે જીવન જીવવું કે જેથી કરીને આપણા ઘરમાંથી આ ઘરમાં કોઈ જાતનો ક્લેશ રહે નહીં.